છે અને એમને આપણે આશીર્વાદ પણ આપીએ. આપણા જિલ્લાના અધ્યક્ષ શ્રી દમણિયાજી, અહીં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના દીવ અને દમણના તમામ આગેવાનો, સૌથી પહેલા તો આપણા લાલુભાઈએ જે વાત કરી, પરંતુ દેશમાં એક બીજા પણ લાલુભાઈ છે, એણે જે રીતે કોમેન્ટ કરી એટલે આજે આપણે બધા સંકલ્પબદ્ધ થઈ જઈએ અત્યારે કે આપણા ફેસબુક, ટ્વિટર ને આપણા તમામ સોશિયલ મીડિયા ઉપર મોદી પરિવાર શબ્દ લખીને આજે જ આપણે એનો પરિચય આપીએ. દમણીયા જરા બધાને મોકલી દો આપણા બધા સિમ્બોલ પર સોશિયલ મીડિયા પણ અત્યારે જ ગ્રુપમાં પણ મૂકી દો, પોતપોતાના ટ્વિટરના સિમ્બોલ પર બી મૂકી દો. તો આ પ્રમાણે પ્રત્યેક કાર્યકર્તાઓએ આ ચૂંટણીની રણનીતિ, આયોજન, પ્લાનિંગમાં જોતરાવાનું છે. આજે આપણે ત્યાં ભેગા થયા છે સરપંચશ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પ્રદેશના અને જિલ્લાના પદાધિકારીઓ. આપણું મુખ્ય ભૂમિકા, દુષ્યંતભાઈએ પણ વાત કરી, લાલુભાઈએ વાત કરી, દીપેશભાઈએ વાત કરી. આવો બેલ નહીં, આ બાજુ સીમિત હોય, બે ચાર બૂથ, પાંચ બૂથ, દસ બૂથ, એના પૂરતો એ પોતે જ ઉમેદવાર તરીકે લડતો હોય છે. ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તાને એ મંડળની જવાબદારી હોય કે બૂથની જવાબદારી હોય, એ પોતે જ ભાજપનો ઉમેદવાર તરીકે લડતો હોય છે. એટલે આપણે પોતપોતાના વિસ્તારમાં સૌથી પહેલું કામ રોજ સવારે લાલુભાઈને નવથી બારમાં જે વીવીઆઈપી લોકો જે છે, જેનો પ્રભાવ છે, જેનો આખા દીવ અને દમણમાં પ્રતિષ્ઠા છે, એવા વ્યક્તિનો સંપર્ક તમારા વોર્ડમાં, તમારા મંડળમાં તમારે કરાવવો પડે, ફોટા વાયરલ કરવા પડે, વિડીયો ઉપર બે મિનિટ એક મિનિટની ક્લિપ એ પ્રતિષ્ઠિત આગેવાનીને લઈ લેવી પડે કે અમે લાલુભાઈ ભારતીય જનતા પાર્ટી જોડે છે, તમારી જોડે છે, તમને જંગી બહુમતીથી જીતાડશું. આ વાયરલ કરવાનું કામ હવે એકદમ સ્પીડમાં થવું જોઈએ.
બીજું ભવ્ય કાર્યાલયનું પણ હવે બે ત્રણ દિવસમાં કોઈ મોટી જગા ઉપર પચાસ સો ગાડી પાર્ક થાય એ રીતે રોજ સો કાર્યકર્તા બેઠા હોય, સવાર સાંજ બેઠા હોય, ત્યાંથી કામ લઈને નીકળે, રોજ એનો પોતાનો આખા દિવસનો કામનું રિપોર્ટિંગ કરે. તો આ પ્રકારની વ્યવસ્થાવાળું એક ખૂબ મોટું કાર્યાલયનું ઉદ્ઘાટન પણ આપણે કરીએ, જેના મારફત આખા દીવ અને દમણમાં મેસેજ જાય. તરત જ સંપર્ક ત્રણ તબક્કામાં કરીએ. એક દમણની અંદર જે છત્રીસ હજાર વોટ જે છે દમણના પ્રોપર સિટીના, એક ભાગ એ, બીજો ભાગ લગભગ પાસઠ ચોસઠ હજાર મત દમણના અન્ય વિસ્તારમાં છે, અને ત્રીજો લગભગ છત્રીસ હજારનો ભાગ, છત્રીસ હજાર વોટર્સ એ આપણા દીવમાં છે. આ ત્રણ તબક્કાની અંદરનો આપણો પ્રવાસ હવે ઉમેદવારી પત્રક ભરાય પહેલા થઈ જવો જોઈએ. હેન્ડબિલનું પણ હવે આયોજન તાત્કાલિક કરી નાખીએ. રોજ પ્રતિષ્ઠિત લોકોને મળવા પછી સાંજે પ્રત્યેક ચૂંટાયેલા પ્રતિનિધિ પોતપોતે જ્યાંથી વોટ લીધા હોય તેનો રૂબરૂ સંપર્ક શરૂ કરી દેવો પડે. ઉમેદવાર નક્કી થઈ ગયા છે, એક પણ મિનિટ રોજ બગાડાય એમ નથી. જે લોકોને આજે પણ જે લોકો જોડાયા છે એને પણ આપણે welcome કરીએ છીએ, એમનું સ્વાગત કરીએ છીએ. તમામ ત્રણેય ડોક્ટર મિત્રો જોડાયા છે, બીજા પણ જોડાવાના છે. તો આપણે રોજ જોડાવાનું અભિયાન શરૂ રાખીએ, આપણે રોજ ડોર ટુ ડોર સંપર્ક શરૂ રાખીએ, આપણે લાભાર્થીઓને પોતપોતાના મંડળની અંદર મિટિંગ કરવાનું ચાલુ રાખીએ, આપણે પ્રત્યેક આગેવાનો, પ્રત્યેક બૂથના કાર્યકર્તાને પ્રોત્સાહિત કરવાનું ચાલુ રાખીએ, આપણે પ્રત્યેક બૂથને કેવી રીતે મોટિવેશન કરવું એ રણનીતિના આધારે આજકાલમાં બેસીને આપણે બધો ટાઈમ ટેબલ બનાવવાના છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે.
Ganga કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.